નમસ્કાર મિત્રો, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. પ્રિય દર્શક મિત્રો, લાભ પાંચમ પૂરી થાય તે પહેલાં તુલસીના છોડમાં આ એક નાની વસ્તુ નાખી દેજો, રાતોરાત ધનની આવકમાં વધારો જોવા મળશે. મિત્રો, લાભ પાંચમ જેને સૌભાગ્ય પંચમી અથવા તો જ્ઞાન પંચમી પણ કહેવામાં આવે છે, તે દિવાળી પછીનો પહેલો અને સૌથી શુભ દિવસ હોય છે. આ દિવસ વેપાર ધંધાની નવી શરૂઆત કરવા અને આખા વર્ષ માટે લાભ અને સૌભાગ્યની કામના કરવા માટે ઉત્તમ દિવસ માનવામાં આવે છે. મિત્રો, આજે આપણે આ વિડીયોમાં જાણીશું કે તુલસીમાં કેવા પ્રકારનું જળ અર્પિત ન કરવું જોઈએ અને કઈ વસ્તુ છે જે તમારે લાભ પાંચમ પહેલાં તુલસીના છોડમાં નાખવાની છે. મિત્રો, આજે અમે એવી માહિતી વિશે જાણકારી આપવાના છીએ જે તમારે આ લાભ પાંચમ આવે તે પહેલાં જાણી લેવું ખૂબ જ જરૂરી છે. જો તમે આ વાતોનું પાલન નહીં કરો તો તમને તમારા જીવનમાં ઘણી બધી મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે અને જો તમે આ વાતનું પાલન કરી લીધું તો તમને જીવનમાં ખૂબ જ લાભ થવાનો છે. તમારા જીવનમાં આવતી તમામ પરેશાનીઓ માત્ર આ એક વસ્તુથી દૂર થઈ જશે. મિત્રો, આ ઉપરાંત જો લાભ પાંચમ પહેલાં તમે તુલસીની નીચે આ એક વસ્તુ બાંધી દેશો તો તમને માતા તુલસીના ખૂબ જ આશીર્વાદ પ્રાપ્ત થશે અને તમારા ઘરમાં માતા લક્ષ્મીનો હંમેશા વાસ રહેશે. મિત્રો, તુલસીનો છોડ ઘરમાં હોવો તે દરેક પરિવારના સભ્યો માટે ખૂબ જ લાભદાયી હોય છે. આ છોડ દરેક રીતે ઉપયોગી છે. પુરાણો અનુસાર તુલસીમાં દેવી લક્ષ્મીનો વાસ હોય છે અને નિયમિત રીતે આ છોડની પૂજા કરવાથી લાભ પણ મળતો રહે છે. પરંતુ જો તમે તુલસીને ઘરમાં રાખવાની સાથે સાથે તેની નીચે આ એક વસ્તુ બાંધો છો તો તમને અનેક ગણું ફળ પ્રાપ્ત થાય છે. તો મિત્રો, તે વસ્તુ વિશે જાણવા માટે આ વિડીયોને અંત સુધી જોતા રહેજો અને કમેન્ટ બોક્સમાં જય માતા લક્ષ્મી અને જય તુલસીમાં જરૂરથી લખજો. અને મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું પણ ભૂલતા નહીં, કારણ કે આ એક વસ્તુ વગર તુલસીમાં અધૂરી માનવામાં આવે છે. આ વસ્તુ તેને પૂર્ણ બનાવે છે, એટલે કે શાસ્ત્રોમાં તેનું વિશેષ મહત્વપૂર્ણ દર્શાવ્યું છે. માત્ર ભારતમાં જ નહીં પણ વિશ્વના ઘણા બધા દેશોમાં તુલસીને ખૂબ જ ગુણકારી છોડ માનવામાં આવે છે. આ છોડમાં અનેક ઔષધિ ગુણ હોવાથી સાથે તેનું આધ્યાત્મિક રીતે પણ ખૂબ જ મોટું મહત્ત્વ દર્શાવવામાં આવ્યું છે. તથા દરેક ધાર્મિક અનુષ્ઠાન હોય અથવા તો યજ્ઞ હોય તેમાં તુલસીનો છોડ અવશ્ય ઉપયોગ કરવામાં આવે છે. વિષ્ણુ પુરાણમાં તુલસીને ભગવાન વિષ્ણુના પત્ની કહેવામાં આવ્યા છે. તેથી તુલસી એ જગજનની છે. તુલસીને દેવી દેવતાઓની પાસે વરદાન પ્રાપ્ત થયેલું છે, જેના કારણે તુલસીના પાનને અમૃત ગણો સમાન માનવામાં આવે છે. મિત્રો, જે જગ્યાએ તુલસીનો છોડ હોય છે ત્યાં ભગવાન બ્રહ્મા, વિષ્ણુ અને મહેશ આ ત્રણેય દેવતાઓનો વાસ હોય છે. તુલસીની પૂજા કરવાથી બધા અવરોધો એ રીતે નષ્ટ થઈ જાય છે જે રીતે સૂર્યનો ઉદય થતાં જ રાત્રિનો અંધકાર સમાપ્ત થાય છે. એવી જ રીતે જો તમે પણ તુલસી માતાની પૂજા કરો છો તો તમારા જીવનમાં આવતા દુઃખોનો પણ અંત થાય છે. શાસ્ત્રો અનુસાર ઘરોમાં તુલસીનો છોડ હંમેશા લીલોછમ રહે છે. તેવા ઘરોમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ બની રહે છે. ભગવાન વિષ્ણુની પૂજા કરવામાં અને તેમને ચડાવવામાં પણ તુલસીના પાન અતિ આવશ્યક હોય છે, કારણ કે તુલસીના પાન વગર ભગવાન વિષ્ણુ કોઈ પણ પ્રકારનો ભોગ નથી સ્વીકારતા. આ રીતે દરેક ઘરમાં તુલસીનો છોડ અવશ્ય હોવો જોઈએ. જો તમારા ઘરમાં પણ તુલસી છે તો સુખ, શાંતિ અને સમૃદ્ધિ માટે તુલસી માતાને સુંદડી અવશ્ય અર્પણ કરવી જોઈએ. ઘણીવાર લોકો ઘરે તુલસીનો છોડ તો ઉગાડે છે, પરંતુ તેમાંથી આ ભૂલ થઈ જતી હોય છે કે તેઓ તુલસી માતાને સુંદડી અર્પણ કરતા નથી, જેના કારણે તેમને તુલસીના છોડ લગાવવાનું શુભ ફળ પ્રાપ્ત થતું નથી. તેથી હંમેશા ધ્યાનમાં રાખો કે તુલસીનો છોડ સુંદડી વગર અધૂરો માનવામાં આવે છે. તુલસી માત્ર એક છોડ નથી, પરંતુ તે દેવી છે, ભગવાન વિષ્ણુના પત્ની છે અને આપણે તેને પોતાની માતા પણ માનવી જોઈએ. તેથી તુલસીને સુંદડી અવશ્ય અર્પણ કરવી જોઈએ. તેનાથી પતિ પત્ની વચ્ચે પ્રેમ અને વિશ્વાસ વધે છે. તે ઘરમાં રહેતી મહિલાઓ હંમેશા સુહાગણ અને સૌભાગ્યશાળી રહે છે. જ્યારે તુલસીને સુંદડી અર્પણ કરો છો ત્યારે તમારે ધ્યાનમાં રાખવું જોઈએ કે તમે તુલસીને લાલ રંગની સુંદડી ન ચડાવો. લાલ રંગનો સીધો સંબંધ મંગળ ગ્રહ સાથે હોય છે, જ્યારે બુધ ગ્રહ અને શુક્ર ગ્રહ તુલસી સાથે સંબંધિત હોય છે. મંગળ અને બુધ ગ્રહ મિત્ર નથી, તેથી તુલસી ઉપર લાલ રંગની સુંદડી ક્યારેય પણ ન ચડાવો. તમે તુલસી ઉપર લીલી, પીળી અથવા તો નીલા રંગની સુંદડી પણ ચડાવી શકો છો. ઘણા લોકો જૂની અને ફાટી ગયેલી સુંદડી તુલસી ઉપર બાંધી દે છે, તો એવું કરવું પણ અશુભ માનવામાં આવે છે. તુલસી ઉપર નવી સુંદડી જ બાંધવી જોઈએ. તુલસી ઉપર સુંદડી બાંધવા માટે એકાદશીનો દિવસ શ્રેષ્ઠ હોય છે. કોઈ પણ એકાદશીના દિવસે નવી સુંદડી લાવીને તેને તુલસીના છોડમાં બાંધશો તો તમને ઘણો બધો લાભ થશે. અને તેની સાથે ત્યારે નવું વર્ષ શરૂ થાય ત્યારે પણ તુલસી માતાને સુંદડી ચડાવવામાં આવે છે. આમ કરવાથી આખું વર્ષ ઘરમાં સુખ અને સમૃદ્ધિ બની રહે છે. તેથી તુલસીને સુંદડી વગર ક્યારેય પણ ન રાખતા. જો સુંદડી જૂની થઈ જાય તો તેને એકાદશી અથવા તો કોઈ પણ સારી તિથિ ઉપર બદલવી જોઈએ. મિત્રો, તુલસીના વિવાહ પણ અવશ્ય કરવા જોઈએ, કારણ કે તેનાથી માણસના બધા જ દુઃખોનો અંત આવે છે અને સાંસારિક જીવનમાં અનેક ખુશીઓ આવે છે. કેટલાક લોકો અજાણતા તુલસીની નજીક એવી વસ્તુઓ રાખી દે છે જેના કારણે તુલસીનું અપમાન થાય છે. તુલસીનો છોડ ખૂબ જ સંવેદનશીલ હોય છે, તેથી તેની સારી રીતે સંભાળ રાખવી જોઈએ. તે ખૂબ જ જરૂરી છે અને અત્યારે તેને શુભ ફળ મળે છે. તેથી તુલસીના છોડની પાસે રહીને તમારે મુખમાંથી અપશબ્દ પણ ન બોલવા જોઈએ. તુલસી પાસે ભૂલથી પણ જૂના ચંપલ અથવા તો ઝાડુ કે પોતા પણ ન રાખવા જોઈએ. એવું પણ માનવામાં આવે છે કે જ્યાં તુલસીનો છોડ હોય છે તેની આસપાસ થૂકવું પણ ઘોર અપમાન માનવામાં આવે છે.
તુલસી પાસે પાણી ભરેલું પાત્ર પણ ન રાખવું જોઈએ. તુલસીના છોડની પાસે દીવો કર્યા પછી તે ઓલવાઈ જાય પછી તે દીવાને ત્યાંથી લઈ લેવો જોઈએ, કારણ કે તુલસી નીચે ઓલવાઈ ગયેલો દીવો રાખવો અશુભ માનવામાં આવે છે. અને દીવો પ્રગટાવ્યા પછી અને પૂજા કર્યા પછી તુલસી માતાની 7, 11 અથવા તો 21 વખત પરિક્રમા પણ કરવી જોઈએ. અને આ પરિક્રમા કરતી વખતે મનમાં પોતાની મનોકામનાનું સ્મરણ કરવું જોઈએ. જ્યાં તુલસીનો છોડ હોય છે તે સ્થળ હંમેશા માટે સ્વચ્છ રાખવું જોઈએ. તેની નિયમિત રીતે તુલસીના છોડની આસપાસ સફાઈનું ખૂબ જ ધ્યાન રાખવું જોઈએ. તુલસીના છોડમાં શિવલિંગ અને ગણેશજીની મૂર્તિ ન રાખવી જોઈએ. તેમજ તુલસીના ક્યારામાં અન્ય કોઈ પણ પ્રકારનો છોડ લગાવવો પણ અશુભ માનવામાં આવે છે. તુલસીના છોડની પાસે કપડાં પણ ન સુકાવવા જોઈએ, અન્યથા કપડામાંથી પડતું ગંદુ પાણી તુલસીના છોડ ઉપર પડી શકે છે. મિત્રો, એ પણ ધ્યાન રાખો કે તુલસીના પાન નખથી ક્યારેય પણ ન તોડો, કારણ કે આ તુલસીમાનું અપમાન છે. જો તુલસીના પાન સુકાઈ જાય અને પડી જાય તો તેને કચરામાં ફેંકવા નહીં. તેવા પાનને તુલસીના છોડની માટીમાં જ દબાવી રાખવા જોઈએ. રવિવારે તુલસીના પાન ક્યારેય પણ ન તોડવા જોઈએ અને રવિવારે તુલસીને જળ પણ અર્પણ ન કરવું જોઈએ. અને મિત્રો, આ વર્ષની લાભ પાંચમ રવિવારે જ આવે છે, તેથી તમારે આ વાતનું ખાસ ધ્યાન રાખવું જોઈએ કે તુલસીના પાન આગલા દિવસે તોડીને રાખવા. અન્ય દિવસોમાં નિયમિત રીતે સવારે સૂક્યા વગર તુલસીને જળ અર્પણ કરવું જોઈએ અને સાંજના સમયે એક દીવો પણ જરૂરથી પ્રગટાવવો જોઈએ. આપણે જોતા હોઈએ છીએ કે અવારનવાર મહિલાઓ સ્નાન કર્યા પછી પોતાના વાળ ખુલ્લા રાખીને તુલસીને જળ પણ આપે છે, પરંતુ એવું કરવું પણ ખોટું છે. મહિલાઓએ હંમેશા પોતાના વાળ બાંધીને અને માથે સિંદૂર લગાવીને જ તુલસીને જળ અર્પણ કરવું જોઈએ, તેથી તેમને તુલસીના આશીર્વાદ પ્રાપ્ત થાય. ઘરમાં તુલસીનો છોડ ઉગાડતી વખતે એ પણ ધ્યાન રાખવું જોઈએ કે તેની માટે ગંદકીવાળી માટીનો ઉપયોગ ન કરવો જોઈએ. તુલસીના છોડ માટે સ્મશાન અથવા તો ગંદકીવાળા સ્થાનની માટીનો ક્યારે પણ ઉપયોગ ન કરો, નહીંતર તુલસી માતા ક્રોધિત થાય છે અને સુકાઈ જાય છે. તુલસીનો છોડ ક્યારેય ગંદા સ્થળે ન મૂકવો જોઈએ, જેમ કે ગંદુ નાળું અથવા તો બાથરૂમ પાસે. તેનું ગંદુ પાણી તુલસીના છોડમાં પડી શકે છે, જેને ખૂબ જ અશુભ માનવામાં આવે છે. ઘરમાં તુલસીનો છોડ ક્યારેય પણ સુકવવા દેવો જોઈએ નહીં. શાસ્ત્રોમાં એવી માન્યતા છે કે તુલસીનો છોડ સુકાઈ જાય તે અકાળ મૃત્યુનો સંકેત આપે છે. જો ઘરમાં તુલસીનો છોડ સુકાઈ જાય તો ઘરની સુખ અને સમૃદ્ધિ સમાપ્ત થઈ જાય છે. સુકાયેલી તુલસી માતાને વાસ હોતો નથી.
વાસ્તુશાસ્ત્ર અનુસાર તુલસીનો છોડ સુકાઈ જાય તો ભવિષ્યમાં આવનારી વિપત્તિ અથવા તો દુર્ઘટનાનો સંકેત આપે છે. તે માટે તુલસીનું ધ્યાન રાખવું જોઈએ. મિત્રો, જો તુલસીના પાન અચાનક જ પીળા પડવા લાગે તો તે ઘરમાં અથવા તો કોઈ પણ સભ્ય ઉપર મોટો સંકટ આવવાનો સંકેત છે. આવા પાંદડાને દૂર કરો અને તેમને શુદ્ધ પાણીમાં વહાવી દો. મિત્રો, તમારે તુલસીના છોડમાં શાલિગ્રામ પણ જરૂરથી રાખવું જોઈએ. તુલસીના ક્યારામાં શાલિગ્રામ રાખવાથી તુલસીનો વધારે શુભ પ્રભાવ થાય છે. શાલિગ્રામ ભગવાન વિષ્ણુનો નિરાકાર સ્વરૂપ ગણાય છે. આ કાળા રંગના પથ્થરને અદ્ભુત અને મૂલ્યવાન માનવામાં આવે છે. જો તમે આ પથ્થરને તુલસીના ક્યારામાં રાખશો તો તમારા ઘરમાંથી તમામ નકારાત્મક ઉર્જા નષ્ટ થાય છે. એવું માનવામાં આવે છે કે શાલિગ્રામમાં અલ્પ માત્રામાં સુવર્ણ પણ હોય છે. આ પથ્થર ઉત્તર ગંડકી નદીમાંથી મળે છે. તેથી જો તમે શાલિગ્રામને તુલસીના છોડમાં રાખો છો તો તમે ભગવાન વિષ્ણુની સાથે માતા લક્ષ્મીની પણ કૃપા પ્રાપ્ત કરી શકો છો. જેથી તમારે તમારા ઘરમાં ક્યારે પણ ધન અને અનાજની કમી રહેતી નથી. પરંપરા અનુસાર જે ઘરમાં શાલિગ્રામ હોય છે તે ઘરોની સમાન શ્રેષ્ઠ ધરાવે છે. નિત્ય શાલિગ્રામના દર્શન અને પૂજાની તમામ પ્રકારની ભૌતિક સુખોથી પ્રાપ્ત થાય છે. તે સ્વયંભૂ હોવાને કારણે તેની પ્રાણ પ્રતિષ્ઠા પણ કરવાની જરૂર રહેતી નથી. જો તમે તુલસીને નજીક રહીને દરરોજ તેની પૂજા કરો છો તો તમને ધન અને પૈસા સંબંધિત કોઈ પણ સમસ્યાઓ આવતી નથી. મિત્રો, વિષ્ણુ પુરાણમાં એવું જણાવવામાં આવ્યું છે કે મૃત્યુના સમયે શાલિગ્રામના શરણોમાં અમૃતનું જળ એ બધી સમસ્યાઓમાંથી મુક્તિ પણ અપાવે છે. તે મૃત્યુ પછી વૈકુંઠમાં જાય છે. આ શરણ જળ ઔષધિ સમાન માનવામાં આવે છે. જે તેનું સેવન કરે છે તે મોક્ષ પણ પ્રાપ્ત કરે છે. કેટલાક લોકો આ અમૃત જળને પોતાના માથા ઉપર હાથ ફેરવતા હોય છે, પરંતુ શાસ્ત્રોમાં એવું કરવા અંગે કોઈ પણ ઉલ્લેખ નથી. શરણ જળ હંમેશા જમણા હાથથી અને શ્રદ્ધા ભાવથી ગ્રહણ કરવું જોઈએ. પરંતુ શાલિગ્રામ ઘરમાં લાવતી વખતે એ પણ ધ્યાન રાખવું જોઈએ કે તે અસલી હોય. આજકાલ બજારમાં ઘણા પ્રકારના નકલી શાલિગ્રામ પણ મળે છે, જેમની પૂજા કરવા કોઈ પણ ફાયદો નથી. ઘરમાં માત્ર એક જ શાલિગ્રામની પૂજા કરવી જોઈએ. પુરાણોમાં કહેવામાં આવ્યું છે કે ભગવાન વિષ્ણુની મૂર્તિથી શાલિગ્રામ અનેક ગણો ઉત્તમ હોય છે. શાલિગ્રામની પૂજા કરવા માટે શાલિગ્રામ ઉપર ચંદન લગાવીને તેની ઉપર એક તુલસીનું પાન રાખવું જોઈએ. પ્રત્યેક દિવસ શાલિગ્રામને પંચામૃતથી સ્નાન કરાવવું જોઈએ. જો આવું કરવામાં આવે તો જીવનના તમામ પ્રકારના પાપ નષ્ટ થઈ જાય છે.
શાલિગ્રામ સકારાત્મકતા અને સાત ગ્રહના પ્રતીક હોય છે. મિત્રો, અંતિમ અને મહત્વપૂર્ણ વાત એ છે કે તમારે તુલસીનો છોડ ક્યારેય પણ લાલચમાં આવીને ન ઉગાડવો જોઈએ. તુલસીનો છોડ ઉગાડવો હોય તો તેની નિત્ય પૂજા કરવી અનિવાર્ય હોય છે. જો તમે આ નિયમોનું પાલન ન કરી શકો તો તમારે તુલસીના છોડને ઘરમાં ઉગાડી અને તુલસી માતાનું અપમાન કરવાની ભૂલ પણ ન કરવી જોઈએ, નહીંતર તમને તેનું વિરુદ્ધ પરિણામ પ્રાપ્ત થાય છે. તો મિત્રો, જો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને જરૂરથી એક લાઇક કરી દેજો, શેર કરી દેજો અને કમેન્ટ બોક્સમાં જય તુલસી માતા અવશ્ય લખજો.